ભુજ શહેરના વાણીયાવાડ અને અન્ય બજારમાં ટ્રાફિકની સમસ્યાથી વેપારીઓ પરેશાન.
આમ તો જોવા જઈએ તો ભૂકંપ પછી ભુજનો ઘણો વિકાસ થયો છે, એની સાથે સાથે રોડો પણ ડેવલપ થયા છે. પરંતુ અગર વાત કરીએ ટ્રાફિકની, અમે વેપારીઓ ઘણી રજૂઆત કરી ચૂક્યા છીએ. અનમ રિંગ રોડ, છઠ્ઠી બારી રિંગ રોડ, અમારી પહેલાં પણ માંગ હતી વનવેની, પરંતુ એ પણ સરકારે સ્વીકારી નથી, નગરપાલિકાએ સ્વીકારી નથી. અને ટ્રાફિક પોલીસની વાત કરીએ તો એ લોકો પોઈન્ટ જરૂર ઊભા કરે છે, પરંતુ લોકોને જે જ્ઞાન આપવું પડે ટ્રાફિકનું એ જ્ઞાન નથી. આપ અત્યારે ગમે તે બજારમાં જશો તો આપને પાંચ મિનિટ વધારે આપવી પડશે, કારણ કે એટલી ગાડીઓ ફસાયેલી હોય છે અને જેમ તેમ પાર્કિંગ હોય છે. તો ટ્રાફિક પોલીસને આપના માધ્યમ દ્વારા કંઈ કહીશ અને તંત્રને પણ આપના માધ્યમ દ્વારા કહીશ કે ભુજમાં જે છત્રીસ પાર્કિંગ પ્લોટો હતા એ કોના ખાતામાં ચડી ગયા અથવા તો કોના નામે ચડી ગયા એ ખાસ તંત્રને જોવાનું રહેશે. અને ભુજ જે રીતે વિકાસ પામી રહ્યું છે એ પ્રમાણે મારી દ્રષ્ટિએ વાણિયાવાડથી લઈ અને તમામ બજારોમાં જે ટ્રાફિકની સમસ્યા છે એને નિરાકરણ લાવે એવી વેપારી તરીકે તંત્રને બે હાથ જોડીને મારી પ્રાર્થના છે. લોકો સાથે રહી અને કઈ જગ્યાએ ટ્રાફિકનું અવેરનેસ આવે એના માટેની અવેરનેસ માટે ટ્રાફિક પોલીસ અને તંત્ર બંને સાથે મળી અને આ વિશે પગલાં લે એવી મારી વેપારી તરીકે એક વિનંતી છે. ટ્રાફિક માટે તમને વાત કરીએ કે જ્યાં પાર્કિંગ પ્લોટ હોય એની વ્યવસ્થા ભાડાના નિયમ પ્રમાણે રાખવામાં આવી હતી. જેમાં વાણિયાવાડમાં અને ટોટલ ભુજની વાત કરીએ કે જ્યાં જ્યાં લોકોની વધારે આવજાવ છે ત્યાં એ લોકોએ પાર્કિંગ પ્લોટની વ્યવસ્થા કરી હતી, પરંતુ એ છત્રીસ પાર્કિંગ પ્લોટો ક્યાં ગયા એની ખબર નથી. જે પણ પૂછા કરે છે એમને સાચો જવાબ મળતો નથી. ઘણા વેપારીઓએ કોશિશ કરી છે, ઘણા સામાજિક લોકોએ પણ કોશિશ કરી છે કે ભાઈ પાર્કિંગ પ્લોટને એ બંધનમાંથી મુક્ત કરો, જેના કારણે ટ્રાફિકની સમસ્યા થોડી હળવી થાય. જો તંત્રને મારો અવાજ ત્યાં સુધી પહોંચે તો હકીકતમાં આ પ્લોટોને ખાલી કરાવવા પડે. વેપારીઓને મુશ્કેલી એ થઈ રહી છે કારણ કે જો બજારમાં ટ્રાફિક હોય એટલે માણસો મોલમાં જતા રહે છે. એટલે મારી દ્રષ્ટિએ વેપારીઓને હવે સાથે મળીને એવું બીડું ઉપાડવું પડે કે વાણિયાવાડમાં લોકો આવતા થાય તેના માટે વ્યવસ્થિત ટ્રાફિક નિયમન થાય, જેના કારણે લોકોના ધંધામાં પણ વધારો થાય અને જે પણ જે ભુજવાસીઓ છે એ અહીં ખરીદી કરવા આવે છે એમને ટ્રાફિકની સમસ્યાનું નડતર ઊભું ન થાય.